દેવગઢબારિયા તાલુકાના નવા નક્કોર ગ્રામીણ રોડ જુઓ, ભ્રષ્ટાચારે હદ વટાવી દીધી. દેવગઢબારિયા તાલુકામાં મનરેગા કૌભાંડ હજુ ઊભું છે, ત્યારે પ્રધાનમંત્રીના ડ્રીમ સમાન ગ્રામીણ રોડમાં ભ્રષ્ટાચારે માજા મૂકી દીધી છે. અંતેલા સતોડ ફળિયાના હજુ એકાદ બે મહિના પહેલા બનાવેલ લાખો કરોડોના રોડમાં ભ્રષ્ટાચાર છતો થયો છે. રોડ ભલે રિસર્ફેસ કર્યો, પરંતુ નાણાં બનાવવામાં ભયંકર બેદરકારી દાખવી છે, ત્યારે એક સામાન્ય વરસાદમાં તમે કલ્પના ન કરી શકો તેમ બહાર આવ્યું છે. ડામર ધોવાણ થતાં સીધી માટી દેખાઈ જતા ગ્રામ લોકો લાલઘુમ થયા છે અને તાત્કાલિક અસરથી ગાંધીનગરથી તપાસ માંગી રહ્યા છે. દાહોદ જિલ્લાના દેવગઢબારિયા તાલુકાના અંતેલા સતોડ ફળિયાના નવીન માર્ગ ઉપર નાળા બનાવવાની કામગીરી ભયંકર ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો બની છે. હલકી ગુણવત્તાના રિસર્ફેસ રોડ કામમાં માટી ઉપર સીધો ડામર પાથર્યો હોય તેવું વરસાદ પછીની પરિસ્થિતિથી જણાઈ રહ્યું છે. આ રોડની અને જંબુસર વાંદર રોડની વડોદરા સર્કલથી તપાસ થાય અને તેમાં ક્વોલિટી કંટ્રોલની ટીમ જોડાય તો મોટો ખુલાસો થાય તેમ છે. ગ્રામ લોકોએ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની કામગીરી સામે પણ સવાલ કરી રિપોર્ટ સાર્વજનિક કરવા અને સમગ્ર રોડ ઉપર ચોક્કસ જગ્યાએ તપાસ કરવા માંગ કરી છે. જો તાત્કાલિક અને પારદર્શક તપાસ નહીં થાય તો એસીબીમાં ધોરણસરની ફરિયાદીની તૈયારી પણ બતાવી છે. અહેવાલ ગણપત રાઠવા.